જીવલેણ દોરીથી નિર્દોષ પક્ષીઓ અને માનવીઓના જીવ બચાવવા માટે આજે વિશાળ જાગૃતિ રેલી વડનગર ખાતે યોજાઈ હતી. આ જીવલેણ દોરીથી નિર્દોષ પક્ષીઓ અને માનવીઓના જીવ બચાવવા માટે વડનગરમાં આજે એક વિશાળ પ્રગતિ રેલી યોજાઈ. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના અધ્યાપિકા ડોક્ટર ધરતી જૈનની આગેવાનીમાં નીકળેલી આ રેલીમાં તંત્રના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. વડનગરના માર્ગે આજે ચાઇના દોરી હાય હાયના નારાથી ગુંજી ઉઠ્યા હતા. Vadnagar Arts and Commerce College દ્વારા ચાઇના દોરીના દૂષણને ડામવા માટે એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. કોલેજના અધ્યાપક ડોક્ટર ભરતી જૈન દ્વારા આયોજિત આ જાગૃતિ રેલીમાં સેંકડો વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ધરતી જૈનનું નિવેદન, આપણો તહેવાર કોઈના માતમ ન બનવો જોઈએ. ચાઇના દોરીના કારણે અનેક પક્ષીઓ પાંખો ગુમાવે છે અને અનેક લોકોના ગળા કપાય છે. સમાજમાં આ અંગે જાગૃતિ આવે તે જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય. બળવંતસિંહ ઠાકોર, વડનગર, vatsalyamsamachar.
ડૉક્ટર ધરતી જૈન.
આજે જે કાર્યક્રમ કર્યો છે એ ચાઇના દોરી છે, શું કહેશો?
ચાઇના દોરી માટે એટલા માટે કે દર વર્ષે કેટલાય લોકો ચાઇના દોરીથી મરી જાય છે, સાથે સાથે પશુ પક્ષીઓને પણ ખૂબ ગંભીર રીતે ઘાયલ થાય છે. તો એ અનુસંધાને અમે આજે Vadnagar Arts and Commerce College, B Ed college અને પીટીસી આ ત્રણેય કોલેજના કમ્બાઇનમાં આજે ચાઇના દોરીના વિરુદ્ધમાં રેલીનું આયોજન કરેલું હતું.
કોલેજ દ્વારા કરવામાં આવ્યું?
કોલેજ દ્વારા, બીએડ કોલેજ છે અને પીટીસી કોલેજ પણ અમારા સાથે છે. નગરપાલિકાના પ્રમુખશ્રી પણ અહીંયા આવેલા હતા, હિતેન્દ્રભાઈ પુરોહિત, મામલતદારશ્રી પણ હતા, પ્રાંતશ્રી પણ હતા, મયંકભાઈ જે શહેર પ્રમુખ છે એ પણ હાજર હતા અને સાથે કમલભાઈ પણ આપણા વચ્ચે ઉપસ્થિત હતા.
Thank you.